નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, માણસોને હવે કોરોના કરતાં પણ વધારે ડરવાની જરૂર છે, કારણ કે મહામારી તો આવીને જતી રહી છે, પરંતુ હાર્ટ એટેક રોજ કોઈને કોઈનો ભોગ લઈ રહ્યો છે. હવે તો સગીર અને યુવા વર્ગના લોકો પણ હાર્ટ એટેકથી ટપોટપ મરી રહ્યા છે. ત્યારે વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર અને કોંગ્રેસ નેતા ચિરાગ ઝવેરીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓ અમેરિકા ફરવા ગયા હતા, તે દરમિયાન નિધન થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચિરાગ ઝવેરી મિત્રો સાથે અમેરિકાના પ્રવાસે હતા. તેઓ સાઉથ અમેરિકાના ટાપુ પર રોકાયા હતા. રાત્રે સૂઈ ગયા પછી સવારે ઉઠ્યા જ નહીં. ત્યારે વડોદરાના દિગ્ગજ કોંગી નેતા ચિરાગ ઝવેરીનું અવસાન થતા રાજકીય મોરચે ઘેરા શોકની લાગણી પ્રસરી છે. ગુજરાતમાં પણ છેલ્લા કેટલાક સમયથી હૃદય રોગની સમસ્યામાં વધારો જોવા મળ્યો છે. ગુજરાતમાં છેલ્લા છ મહિનામાં હૃદયને લગતી ઇમરજન્સીના ચાલીસ હજાર સુડતાલીસ કેસ નોંધાયા છે. આ સ્થિતિએ ગુજરાતમાં પ્રતિ દિવસે બસો ત્રેવીસ અને પ્રતિ કલાકે સરેરાશ નવ જેટલા લોકો હૃદયને લગતી બીમારીના શિકાર બને છે. હાર્ટ એટેકના કેટલાક લક્ષણો મહિનાઓ પહેલા શરીરમાં જોવા મળે છે. આ લક્ષણો પ્રત્યે બેદરકારી રાખવામાં આવે તો આ ભૂલ ભારે પડી શકે છે.